ગુજરાત બોર્ડ અને સેન્ટ્રલ બોર્ડ દ્વારા જ્યારે બોર્ડની પરીક્ષાઓ આવે છે ત્યારે વિદ્યાર્થીઓમાં ખાસ કરીને ક્યાંક ક્યાંક ને ક્યાંક ભય જોવા મળતો હોય છે. ત્યારે વિદ્યાર્થીઓને મદદરૂપ થવાય તે માટે અને ઘણી વખતે વાલીઓને પણ માર્ગદર્શિત કરી શકાય તે બાબતે ઘણી વખતે એવું બનતું હોય છે કે વિષયનું માર્ગદર્શન પણ આપવાની જરૂર પડે છે, સાથે સાથે સાયકોલોજીકલ ટ્રીટમેન્ટ પણ ઘણી વખતે ખૂબ જરૂરી બનતી હોય છે. ત્યારે આવા સમયમાં વર્ષ બે હજાર બાવીસથી અમે સારથી હેલ્પલાઇન Ahmedabad શહેરની ટીમ દ્વારા શરૂ કરવામાં આવેલી છે. Ahmedabad શહેર શૈક્ષણિક સંઘ સંકલન સમિતિ અને Ahmedabad શિક્ષણ જગત દ્વારા આને ખૂબ સારી રીતે એનો આવકાર મળ્યો છે. તમને ચાલુ વર્ષની વાત કરું તો લગભગ પાંચસો ને છોતેર જેટલા પ્રશ્નો અત્યાર સુધી એમાં આવ્યા છે. મૂળ આમાં અમારો જે હેલ્પલાઇન નંબર છે double nine zero double nine double two six four eight, આ નંબર જારી કરવામાં આવ્યો છે અને મીડિયાના માધ્યમથી વારંવાર આ પબ્લિક સુધી આ સતત ત્રીજા વર્ષે અમે એને પહોંચાડ્યો છે અને વિદ્યાર્થીઓ, વાલીઓ અને શિક્ષણ જગતને માત્ર પરીક્ષાલક્ષી પૂરતું નહીં, વર્ષ બે હજાર બાવીસમાં અમે પરીક્ષાના હેતુથી શરૂ કરવામાં આવેલું હતું અને પરીક્ષામાં વિદ્યાર્થીઓને સાયકોલોજીકલ ગ્રુપ અમારી પાસે જે એક્સપર્ટ્સ જે સ્વયંભૂ જે સેવા આપવા માગતા હોય તેઓ અમારી સાથે આમાં જોડાયા. સાથે સાથે સબ્જેક્ટના એક્સપર્ટ્સ, જેમ કે કોઈ વિષયને લગતા પ્રશ્નો હોય, મેથ્સ હોય, સાયન્સ હોય, ફિઝિક્સ, કેમિસ્ટ્રી, બાયોલોજી, અંગ્રેજી, બધા જ લગભગ વિષયોના અમે એક્સપર્ટનું અમારે એક ગ્રુપ છે. અમારી કચેરીના અમારા જે આ સારથીના જે નોડલ હોય છે તે એની જે વોટ્સએપ નંબર છે એમાં આવેલો કોઈ પણ પ્રકારનો પ્રશ્ન છે એને જે પ્રકારે બાયફરગેટ કરી અને જેમને મોકલવાનો હોય એમને સીધો મોકલવામાં આવે છે. જો સાયકોલોજીસ્ટને મોકલવાનો હોય તો સાયકોલોજીસ્ટને મોકલી દેવામાં આવે છે. અને આમાં વધારે વિશેષતા એ છે કે પ્રશ્ન જે નંબર ઉપરથી આવેલો છે તેને સામે ચાલીને એક્સપર્ટ ટેલિફોનિક કોલ કરીને એને માર્ગદર્શન આપે છે. આ વિશેષતા આમાં વિશેષ છે. ધારો કે કોઈ બાળકે એક્ઝામ્પલ કોઈ હોય મેથ્સનું અને એને એ આવડતો નથી પ્રશ્ન, તો એ એ પ્રશ્નનો ફોટો પાડી, એ દાખલાનો ફોટો પાડી એ મોકલી આપે છે. એક્સપર્ટ એનું સોલ્યુશન કરે છે, સોલ્યુશન કરીને એને ટેલિફોનિક ટોક કરે છે સામે ચાલીને. એટલે એક્સપર્ટ સામે ચાલીને એ જરૂરિયાતમંદ જે કોઈ પ્રશ્ન કરતા જે વિદ્યાર્થીઓ છે તેમને મદદરૂપ થતા હોય છે. આમાં માત્ર ને માત્ર પરીક્ષાલક્ષી પૂરતું પછી ન રહ્યું. આજે અમે જે અત્યારે બોલાવેલા છે જે એક્સપર્ટ્સ છે આજે, એમાં અમારો મૂળ હેતુ એ છે કે આમાં હજુ સુધારો કરીને શું આગળ વધી શકીએ કે જેથી વધુમાં વધુ વિદ્યાર્થીઓ સુધી પહોંચી અને આમાં શું મદદરૂપ થઈ શકે. ગયા વર્ષે આપણે જે કર્યું એમાં શું ઇમ્પ્રુવમેન્ટ કરવાની જરૂર છે, તો એ માટે આજે અમે એમને મિટિંગ બોલાવી છે. સાયકોલોજીસ્ટ છે, એક્સપર્ટ છે, સબ્જેક્ટ એક્સપર્ટ છે, તેમને અહીંયા આવકાર્યા છે અને સાથે સાથે તેમને મોટિવેટ કરી નવા વર્ષ માટે પણ એમને તૈયાર કરવા માટેનું આજનું અમારું આ મિટિંગનું અહીંયા આયોજન છે. જ્યારે વર્ષ બે હજાર બાવીસમાં શરૂ કર્યું ત્યાર પછી વહીવટી પ્રશ્નો હોય, દાખલા તરીકે પબ્લિકને સ્પર્શતા હોય તેવા પ્રશ્નો, આરટીઈને લગતા હોય તો આરટીઈને લગતા પણ પ્રશ્નો આ વર્ષે અમારે એકસો બ્યાસી પ્રશ્નો આવ્યા છે, જેમાં કોઈ બાળકની કોઈ કોઈ સ્કૂલ અંગે કોઈ પ્રકારનો પ્રશ્ન હોય, આવક અંગેની ખ્યાલ ન આવતો હોય, એડમિશનના ફોર્મ ભરવા માટે આરટીઈના એની સમજ ન હોય, તો એવા પ્રકારના પ્રશ્નો પણ અહીંયા આવે. વહીવટી કચેરીને લગતા હોય, જેમ કે કોઈ પેન્શનના લાભો કે જીપીએફના લાભો અંગે હજુ સ્કૂલ દ્વારા દરખાસ્ત કરવામાં નથી આવતી, તો એ પ્રકારના પ્રશ્નો પણ આવે. અહીંયા સાયકોલોજીકલ પ્રશ્નો પણ આવે, વહીવટીને લગતા પણ પ્રશ્નો આવે છે, એફઆરસીને લગતા પણ પ્રશ્નો આવે. તો એ પ્રકારના ચાલુ વર્ષના પાંચસો સોતેર અને અત્યાર સુધી અમે લગભગ ત્રણ હજારથી વધુ છેલ્લા ત્રણ વર્ષના પ્રશ્નો એટેન્ડ કર્યા છે. એટલે એ રીતે જોવા જઈએ તો અમારું જે આ ટેબ્લેટ જે રાખવામાં આવે છે એમાં આવેલા પ્રશ્નોનું સીધું એક્સપર્ટને મોકલી અને એક્સપર્ટ દ્વારા જેને અનુકૂળ આવતું હોય, જેની પાસે સમય હોય તે એ સીધે સીધો ડાયરેક્ટલી એ બાળક સાથે અથવા તો જે પ્રશ્ન કરતા હોય છે તેની સાથે એ જોડાતા હોય છે. અને એવા કેટલાક કિસ્સાઓ કે ગયા વર્ષે દાખલા તરીકે એક કિસ્સો એવો હતો કે એક વિકલાંગ બાળક છે કે એ પરીક્ષા આપવાથી ડરતો હતો અને એને મરવાના અથવા તો ન કરવાનું કરવાના એવા વિચારો આવતા હતા અને હતાશ થઈ ગયેલો. એવા વિદ્યાર્થીને કે હું પાસ નહીં થઈ શકું આવા વિચારો વખતે અમારા જે અહીંના એક્સપર્ટ છે દિવ્યાંગ બાળકોના રિપલભાઈ રાવલ, એમણે સીધે સીધો એ પ્રશ્નનું હલ કરી અને બાળકને મોટિવેટ કર્યો કે તું તો વીસ માર્કે પાસ થાય છે, એને ખબર જ નહોતી. એટલે ઘણી વખત એવું બનતું હોય છે કે આવા કિસ્સાઓમાં મદદરૂપ થઈ શકે. ગયા વર્ષે એક જે છે એક એક્સપર્ટ એક વિદ્યાર્થી હતો રિપીટર એક્સ તરીકે જે પરીક્ષા આપતો હતો, એને એની સ્કૂલ દ્વારા હોલ ટિકિટ આપવામાં આવી નહોતી. હવે હોલ ટિકિટ ના આપે તો પરીક્ષા એ જ દિવસે પરીક્ષા હતી. હવે એ પરીક્ષા ના આપી શકે તો એણે સીધો જ અમને સારથી હેલ્પલાઇનને મેસેજ કર્યો અને અમારી એક્સપર્ટ ટીમ જે છે એણે તાત્કાલિક સ્કૂલને જે છે એ સૂચના આપી અને એણે હોલ ટિકિટ અપાવીને પરીક્ષા અપાવીને વિદ્યાર્થી પાસ પણ થઈ ગયો. એટલે આવા બધા પ્રશ્નો જે છે એ આવા હેલ્પલાઇનથી અમે હલ કરવાનો પ્રયત્ન કરતા હોઈએ છીએ. એટલે એ રીતે વધુમાં વધુ મદદરૂપ થવા માટેનો અમારો આ સારથી હેલ્પલાઇન દ્વારા જે અમારો પ્રયાસ છે.
જે ભણ્યા હોય એ યાદ નથી રહેતું અથવા તો એક્ઝામ હોલમાં જઈને ભૂલી જવાય છે, એટલે બધું જ આવડતું હોય પણ ત્યાં લખી ના શકતા હોય. સખત ચિંતા થવી, પેનિક અટેક્સ આવવા, એક્ઝામ પહેલાં વોમિટ થઈ જવી, પેટમાં દુખવું, આ બધું બહુ જ થતું હોય છે. ઊંઘ ના આવવી, ખાઈ ના શકવું. પેરેન્ટ્સ અને ટીચર્સનું પ્રેશર સખત હોય, પેરેન્ટ્સ વારે વારે છોકરાઓને કહેતા હોય, એના કારણે છોકરાઓ માયુસ થઈ જતા હોય છે. ઘણી વખત એટલી હદ સુધી બી પહોંચી જાય કે ભાઈ ના, મારા માર્ક્સ નહીં આવે તો શું થશે અને લોકો શું વિચારશે, મમ્મી પપ્પા શું કરશે, ટીચર્સ શું કરશે, એના કરતાં હું આપઘાત કરી લઉં. એટલે એવા પણ ઘણા કોલ અમારે આવેલા છે જે અમે હેન્ડલ કર્યા છે, ડીએસ્કેલેટ કર્યા છે, એમના પેરેન્ટ્સ જોડે બી વાત કરી છે અને સમજાયું છે અને જરૂર પડે ત્યારે પછી સાયકેટ્રિક હેલ્પ માટે કે સાયકોલોજિસ્ટ હેલ્પ માટે મોકલ્યા છે. કે એક છોકરી હતી, પંદર વર્ષની, ટેન્થની બોર્ડ એક્ઝામ્સ આવતી હતી. આમ ભણવામાં સારી હતી, સખત મહેનત બી કરી હતી, પણ પછી એકદમ જ એને એમ થઈ ગયું કે ના, બસ હવે મારાથી નહીં ભણાય અને મારે એક્ઝામ નથી આપવી. રોજ એક જ કમ્પ્લેન હોય કે મારું માથું દુખે છે કરીને ભણવા ના બેસે. અને પછી એમનો મેસેજ અમારા પર આવ્યો હતો, વાત કરી અમે તો ખબર પડી કે એટલે માથું દુખે છે એવું નહોતું, પણ પ્રાઇમરી પ્રોબ્લેમ એ જ હતો કે સખત ટેન્શન થઈ ગયું હતું કે આ ભણ્યા પછી બી મારું નહીં થાય તો શું, એના કરતાં હું મૂકી જ દઉં. એક વિચાર એવો આવી ગયો હતો કે નહીં થાય, રિઝલ્ટ ના મળે, એના કરતાં હું અત્યારે જ છોડી દઉં. એટલે એનું પછી અમે ખાસું કાઉન્સેલિંગ કર્યું હતું, ઓનલાઈન બી, એટલે ફોન પરે કર્યું હતું અને પછી જરૂર પડી હતી તો બોલાવીને ત્યાં હોસ્પિટલમાં પણ કર્યું હતું અને એણે સક્સેસફુલી એક્ઝામ બી આપી અને પાસ થઈ ગઈ.